શ્રી ગોવર્ધન નાથ કી જય પ્રભુ જ્યારે જીવનો હાથ પકડે છે ત્યારે જન્મ મરણના બંધન પણ બાધારૂપ બનતા નથી હું દીપાંકી સોની ખૂબ આદર સાથે આ વાત મૂકી રહી છું કે ભરૂચ પુષ્ટિ પરિવારના વડીલ એટલે કે અમારા કાકાના ધર્મપત્ની વર્ષાબેન પિયુષ પરીખ શ્રીજી ચરણ પામ્યા છે વર્ષા કાકીની એકે એક વૃત્તિ અને પ્રવૃત્તિ કાકાના પ્રભુ સમર્પિત જીવનને સુસંગત હતી શાંત નિખાલસ પુષ્ટિકલાઓના જ્ઞાતા અને સંગીત વિશારદ એવા વર્ષાકાકીને ગમતી કીર્તન ભક્તિનું પુનઃ અદૃશ્ય અને અલૌકિક રીતે રસપાન કરે એ આશયથી કાકાના મુખેથી ગવાયેલા અને રેકોર્ડ થયેલા કીર્તનની એક હારમાળા રચવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ દીપેન સોનીના પુષ્ટિ સંગીત અને રેકોર્ડિંગ ટેકનિકના સથવારે આ શું આયોજન પૂર્ણ થાય એવી પ્રભુને અરજ આ તબક્કે કાંકરુલી નરેશ પૂજ્ય બાદ ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજ શ્રીના આશીર્વચન સાંભળી કીર્તનનો આનંદ લઈએ સુપ્રસિદ્ધ ધર્મ પત્ની શ્રી વર્ષાબેન જેમણે ભગવત સેવામાં પોતાનું જીવન સમર્પિત કર્યું અને કીર્તન સેવા દ્વારા અનેક પ્રકારની વિવિધ સેવાઓ દ્વારા પ્રભુને લાળ લડા એ સિવાય પિયુષભાઈના ચિરંજીવ ચિરાગભાઈ અને ચિંતનભાઈ જે તબલા અને શાસ્ત્રીય સંગીતમાં વિશિષ્ટ મહારત હાસલ કરેલી હતી એ પણ આજે આપણી વચ્ચે નથી સંપ્રદાય એની વિશેષ નોંધ લે છે અને આવા ભગવતીઓ જ્યારે આ એક જગતને છોડીને ઉપર જતા હોય ત્યારે દુઃખની અનુભૂતિ ન કરતા એવું માનવું જોઈએ કે પ્રભુને ઉપર જરૂર છે એ જ આશયથી

એ જ રીતે પ્રભુની સેવામાં એમનો મન બની રહે એ જ પ્રભુના ચરણોમાં અભ્યસ્થા સાથે વિરમો છે ધરના ધરના ધર ધરના હે ના પ્રાત સ મે નામ લીજે ચક્ર પાણી કરુણામ કેસ વિઘ્ન વિના છ યા दिनजा हय प्रात समय हरिना

સમથ નામ હરિકો રે શો સમિત નામ હરિકો વંદની પાવન પદ રેનુ પાવન प्रातः समे नाम लिजि शिव विरंचि देवता शिव विरंचि इन्द्रादि કરત નામ આસ મુજન કર ભક્ત વસલ હરિનામ કલ્પદરૂ ભક્ત વસલ हरिणा कल्पे तरु वरदा यक दास, वरदा यक दास, प्रात समे हरिना न जाय शिवीरंशि इन्द्रादे देवता मुनिजन करत नाम आस भक्त वसल हरिनाम कल्पतरु वरदायक परमानौ વરદાય ભર માનવ દાસ પ્રાત સમય હરિનામ લીજીએ પ્રાત સમય હરી નામ લીજે પ્રાત મે હરી નામ લીજીએ